યુગ ઋષિનો સંદેશ. આનંદની શોધ અંદર કરો. પ્રસન્ન મુખમુદ્રા પ્રામાણિકતાની સાબિતી આપે છે. જે સ્થિર ચિત્તવાળો છે, સુખી છે, સફળ તથા સંતુષ્ટ છે તે પ્રસન્ન રહે છે. જે પ્રસન્ન રહે છે તેને અવશ્ય બુદ્ધિમાન, ગંભીર, વિશ્વસનીય, સાહસિક, કુશળ તથા સુયોગ્ય માનવામાં આવે છે. પ્રસન્ન રહેવું તે આમ તો સામાન્ય બાબત છે, પરંતુ તેની પાછળ અનેક રહસ્યો છુપાયેલા છે. પ્રસન્નતાનું બધે જ સ્વાગત થાય છે. ઉત્તમ ભવિષ્યની આશા રાખો, પરંતુ ખરાબમાં ખરાબ પરિણામનો સામનો કરવા માટે પણ તૈયાર રહો. જો મુશ્કેલીઓને આપણા પ્રયત્નને પ્રખર બનાવવાનો પડકાર જ માનવામાં આવે અને તેમનાથી ભયભીત ન થઈએ તો કોઈ પણ અપ્રિય પરિસ્થિતિ આપણને દુઃખી કરી શકતી નથી તથા આપણી પ્રસન્નતામાં અવરોધ ઊભો કરી શકતી નથી. જો પ્રસન્ન રહેવાનો સ્વભાવ બનાવી લેવામાં આવે, એવી સદ્બુદ્ધિને અપનાવવામાં આવે તો તુચ્છ કારણોથી દુઃખી થવામાંથી સહજ રીતે છુટકારો મળી જાય છે. જીવન ખેલાડીની ભાવનાથી જીવવું જોઈએ. ખેલાડીઓ પૂરા ઉત્સાહથી રમે છે, પરંતુ હાર જીતની બહુ પરવા કરતા નથી. રંગમંચ પર પાત્ર ભજવનાર અભિનેતા અનેક પ્રકારનો અભિનય કરે છે, પરંતુ પોતે તેનાથી પ્રભાવિત થતો નથી. ખેલાડી અને અભિનેતા જેવી ભાવનાથી આપણે પણ જીવન જીવવું જોઈએ. કોઈ પણ ઘટના કે પરિસ્થિતિને વધારે પડતું મહત્ત્વ આપવું ના જોઈએ. જે કષ્ટ કે અભાવ આપણને પરેશાન કરે છે તેને જો હળવી દ્રષ્ટિએ જોઈએ તો તે સાવ તુચ્છ લાગે છે. અભાવમાં જીવતા ઘણા લોકોની આત્મિક સ્થિતિ બહુ સારી હોય છે. આપણને જેટલી સગવડો મળી છે તેમની તુલનામાં દુઃખ તો નામ માત્રનું હોય છે. એ પરિસ્થિતિમાં આપણે જો ઈચ્છીએ તો આપણા સાધન સગવડોથી પ્રસન્ન થઈને નાના અભાવની ઉપેક્ષા કરી શકીએ છીએ. આનંદ આપણી અંદર છે, તેને બહારની વસ્તુઓમાં શોધવો ના જોઈએ. સદબુદ્ધિરૂપી પ્રસન્નતા આપણા અંતરમાં છુપાયેલી છે. તેને જાગ્રત તથા ઉન્નત કરતાં જ કષ્ટો આપોઆપ દૂર થઈ જાય છે અને આનંદરૂપી સૂર્યના કિરણો આપણી ચારેય બાજુ ફેલાયેલા જોવા મળે છે. અખંડ જ્યોતિ, નવેમ્બર 1951, પૃષ્ઠ 7, સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.